જય હિન્દ વહાલા મિત્રો, ઇંગ્લિશ સ્પીકિંગ ટ્વેન્ટી ટ્વેન્ટી સિરીઝમાં આજે ચૌદમો દિવસ છે. એ પહેલાં ગઈકાલનો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આજે આપણે આવી ગયા છીએ ચાલુ ભવિષ્યકાળ, એટલે કે ભવિષ્યમાં આવનારા સમયમાં કોઈ ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્યકાળ. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે, તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં. ચાલો, ચાલુ ભવિષ્યકાળ. એ પહેલાં સાદો ભવિષ્યકાળ અને ચાલુ ભવિષ્યકાળમાં ફેર શું? તો સાદો ભવિષ્યકાળ એટલે ભવિષ્યમાં કોઈ ક્રિયા થશે અને ચાલુ ભવિષ્યકાળ એટલે તમે જો એના કાળના નામમાં જ વ્યાખ્યા છે. ચાલુ ભવિષ્યકાળ એટલે કે ભવિષ્યમાં આવનારા સમયમાં કોઈ ક્રિયા ચાલુ હશે, એને કહેવાય ચાલુ ભવિષ્યકાળ. હું અંગ્રેજીમાં બોલીશ, સાદો ભવિષ્યકાળ. હું અંગ્રેજીમાં બોલી રહ્યો હોઈશ, ભવિષ્યમાં મારી ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્યકાળ. મારો ભાઈ ગાડી ચલાવશે, સાદો ભવિષ્યકાળ. મારો ભાઈ ગાડી ચલાવી રહ્યો હશે, ચાલુ ભવિષ્યકાળ. તમે અંગ્રેજીમાં બોલશો, સાદો ભવિષ્યકાળ. તમે અંગ્રેજીમાં બોલી રહ્યા હશો, ચાલુ ભવિષ્યકાળ. તમે જોવો તો ખરા. ચાલો, ચાલુ ભવિષ્યકાળમાં એક એક તો પેલે ચાલુ કાળ છે, એટલે ચાલુ કાળમાં શું આવે? આઈએનજી આવે. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ, બધામાં આઈએનજી. અને ચાલુ કાળમાં ટુ બીના રૂપ, ટુ બીનું વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. જો સાદા ભવિષ્યમાં શું આવે? સાદા ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ અને ચાલુ ભવિષ્યમાં will be plus ING. હું ક્રિકેટ રમીશ, I will play cricket. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ, I will be playing cricket. તેણી આવશે, She will come. તેણી આવી રહી હશે, She will be coming. ચાલો, હકાર વાક્ય will be plus ING. નકાર વાક્યમાં, નકાર વાક્ય હોય તોય ભલે, પ્રશ્નાર્થ વાક્ય હોય તોય ભલે, આપણે સહાયકારક ક્રિયાપદને ધ્યાનમાં લેવાનું. હકાર વાક્ય will be plus ING. નકાર વાક્યમાં વિલ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ, will not be ING. અને પ્રશ્નાર્થ વાક્યમાં માત્ર ને માત્ર વિલ એક જ આગળ આવે, વિલ પછી કર્તા બી પછી આઈએનજી, કર્મ, અન્ય શબ્દ. જો રહ્યો, રહ્યા, રહી પ્લસ સ, સાદો ભવિ સોરી ચાલુ ભવિષ્ય. રહ્યો, રહ્યા, રહી પ્લસ છે, છો, છીએ, છું, ચાલુ વર્તમાન કાળ. રહ્યો, રહ્યા, રહી પ્લસ હતો, હતી, હતું, હતા, ચાલુ ભૂતકાળ. રહ્યો, રહ્યા, રહી પ્લસ સ, ચાલુ ભવિષ્ય કાળ.
આ છેલ્લો કાળ છે એટલે છઠ્ઠો કાળ છે, બરોબર? હજી બીજા છ કાળ બાકી છે, પણ એ પહેલા સાદો વર્તમાન કાળ, મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ, સાદો ભૂતકાળ વી ટુ એટલે કે ભૂતકાળનું રૂપ, સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ, ચાલુ વર્તમાન કાળ એમ is R plus ક્રિયાપદને આઈએનજી, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ ક્રિયાપદને આઈએનજી અને આ ચાલુ ભવિષ્ય will be plus ક્રિયાપદને આઈએનજી, બરાબર? જો બધા જ કર્તા સાથે હો, બધા જ કર્તા સાથે will be plus I N G, will be plus I N G. ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે, ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્ય કાળ. જો તેઓ ક્રિકેટ રમી રહ્યા હશે, જોયું તમે? તેઓ ક્રિકેટ રમી રહ્યા હશે. એ પેલા આ બધા હકાર, નકાર, પ્રશ્નાર્થ અને ડબલ્યુ એચ. અને મેં તમને પ્રેક્ટિસ માટે વાક્ય પણ આપ્યા છે, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પછી ડબલ્યુ એચ, બરાબર? જો તેઓ ક્રિકેટ રમશે તો they will play cricket. તેઓ ક્રિકેટ રમી રહ્યા હશે. ભવિષ્યમાં એટલે કે આવનારા સમયમાં કોઈ ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્યકાળ. તેઓ ક્રિકેટ રમી રહ્યા હશે, They will be playing cricket. તેઓ ક્રિકેટ રમી રહ્યા નહીં હોય અથવા તેઓ ક્રિકેટ રમી રહ્યા હશે નહીં, They will not be playing cricket. શું તેઓ ક્રિકેટ રમી રહ્યા હશે? Will they be will they be playing cricket? તે ગાડી ચલાવી રહ્યો હશે. He will be driving a car. તે ગાડી ચલાવી રહ્યો હશે નહીં. He will not be driving a car. શું તે ગાડી ચલાવી રહ્યો હશે? Will he be driving a car? તેણી ચા બનાવી રહી હશે. She will be making tea. તેણી ચા બનાવી રહી હશે નહીં. She will not be making tea. શું તેણી ચા બનાવી રહી હશે? Will she be making tea? Paresh અંગ્રેજી શીખી રહ્યો હશે. Paresh will be learning English. Paresh અંગ્રેજી શીખી રહ્યો હશે નહીં. Paresh will not be learning English. શું પરેશ અંગ્રેજી શીખી રહ્યો હશે? Will Paresh be learning English? Priya પત્ર લખી રહી હશે. Priya will be writing a letter. Priya પત્ર લખી રહી હશે નહીં. Priya will not be writing a letter. શું પ્રિયા પત્ર લખી રહી હશે? Will Priya be writing a letter? તમે અંગ્રેજી શીખી રહ્યા હશો. You will be learning English. તમે અંગ્રેજી શીખી રહ્યા હશો નહીં. You will not be learning English. શું તમે અંગ્રેજી શીખી રહ્યા હશો? Will you be learning English? Will you be learning English?
ચાલો, તેઓ બધા, they all, તેઓ બધા વાત કરી રહ્યા હશે. They all will be talking. તેઓ બધા વાત કરી રહ્યા હશે નહીં. They all will not be talking. શું તેઓ બધા વાત કરી રહ્યા હશે? Will they all be talking? તમે બધા મદદ કરી રહ્યા હશો. You all will be helping. તમે બધા મદદ કરી રહ્યા હશો નહીં. You all will not be helping. શું તમે બધા મદદ કરી રહ્યા હશો? Will you all be helping? નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? વિલ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. તેણી મૂવી જોઈ જોઈ રહી હશે. She will be watching a movie. તેણી મૂવી જોઈ રહી હશે નહીં. She will not be watching a movie. શું તેણી મૂવી જોઈ રહી હશે? Will she be watching a movie? તેણી મૂવી જોશે. She will watch a movie. તમે ક્રિકેટ રમશો. You will play cricket. એ સાદો ભવિષ્ય. ભવિષ્યમાં ક્રિયા ચાલુ હોય તો will be plus I N G. તે ગીત ગાઈ રહ્યો હશે. He will be singing a song. તે ગીત ગાઈ રહ્યો હશે નહીં. He will not be singing a song. શું તે ગીત ગાઈ રહ્યો હશે? Will he be singing a song?